અનુભવનો દાખલો હું આપું કે મેં કીધું આ તો કેવું શું કરે છે કે જે આ શંકરજી ઓખાજી પણ ક્યારે ના હાર્યા હોય, નિવૃત્ત ભેર, નિવૃત્ત થયા હોય સંવાદ ભેર, આજે એ પણ પંચાયતથી પાર્લામેન્ટ એમની પાસે કામ કરવા કોઈ માટે કામ માટે જાય એટલે કયા સમાજનો, કયા ધર્મનો, કયા પક્ષનો છે એ નથી જોતા. એમનું કામ કરવા જ્યાં સુધી કામ ના પતે ને ત્યાં સુધી એ ફોલોઅપ કરીને કામ કરવા માટેના પ્રયત્નો કરે છે. અને સમાજની લાગણી એમની કેટલી છે એ હું તમને દાખલો આપું કે 2017થી 19 સુધી અમે ધારાસભ્ય તરીકે સાથે હતા અને મારે ભાભર મુકામે આપણા સમાજની દીકરીઓને ભણાવવા માટે એક હોસ્ટેલની મંજૂરી જોતી હતી અને સરકારમાં ફાઇલ પડી. હવે ભાજપ વાળાની સરકારમાં બેઠા એ તો મારા સ્વભાવ પ્રમાણે એના પ્રમાણે મારું કામ કેવું કરે તમને બધાને ખબર. પણ અધિકારીઓએ મને સલાહ આપી કે તમે ભાજપના બે ધારાસભ્યોની ભલામણ લાવો તો હું આ તમને મંજૂરી આપી દઈશ. એટલે બધી સર્વે કરતા કરતા મને ભરોસો ભરતસિંહ ડાભી ઉપર બેઠો કે હું કદાચ જઈશ ને તો સમાજ માટે આ વ્યક્તિ આગળ આવશે એવો મને 100% ભરોસો. મેં એમને વાત કરી કે સાહેબ, મારે તમારું લેટર જોવે છે ભલામણનું આપણા સમાજની દીકરીઓ માટે કરીને. તો કે બેન, લેટર મળી જાય છે. મેં કીધું સાહેબ, હું કેટલા વાગે લેવા આવું? તો કે તમે સવારે 7 વાગે આવજો. હું 7 વાગે હજી તૈયાર ના થાઉં એ પહેલા એમના ઘરે મારે જવું પડે, એના કરતા એ મારા કોર્ટને 6:30 વાગે આવી અને કોરું લેટર આપી ગયા, એટલા માટે કરીને આ જીતે છે. પક્ષાપક્ષ ગમે તે હોય પણ સમાજનો આગેવાન કયા પક્ષનો છે એના કરતા કોના માટે શું કામ લઈને આવ્યો છે એ અગત્યનું છે. એમને એમ લાગ્યું કે આ દીકરીઓના ભવિષ્ય માટેની વાત કરે છે અને આ કામ મારે પક્ષાપક્ષીથી દૂર રહીને કરવું પડે. એમના પિતાશ્રીએ આ વિસ્તારમાં 14 14 સંસ્થાઓનું નિર્માણ કર્યું. એ વખતે શૈક્ષણિક સંસ્થાઓ બનાવી, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ ઘણા બધા હતા. અને જો આ પરિવારને પૂછ્યું એટલા બીજા આગેવાનોને પૂછ્યું હોત ને તો આજે આ ઠાકોર સમાજ હોળે કલાએ તમામ આખા ગુજરાતની અંદર શૈક્ષણિક રીતે જે પછાત છે એ પછાત ના હોત એવું મારું પોતાનું માનવું છે.